હાલોલના ઓડ ફળિયામાં એક મકાનમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલોલના ઓડ ફળિયામાં આજે સવારના સમયે એક મકાનમાં અચાનક આગ લાગવાની ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. મકાનના વીજ મીટરમાં શોર્ટ સર્કિટ થવાના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. આગ પ્રસરી જતા મકાનની અંદર રહેલી ઘરવખરી આગની ઝપટમાં આવી હતી, જેના કારણે મકાન માલિકને નુકસાન સહન કરવું પડ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ શોર્ટ સર્કિટ થયાના સમયે મકાન માલિક ઘર બંધ કરીને બહાર ગયા હતા. દરમિયાન ઘરમાંથી ધુમાડાના ગોટે ગોટા ઉઠતા જોવા મળતા તેઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને શક્ય તેટલો સામાન ઘરમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કર્યો હતો. ઘરમાં આગ લાગ્યાની જાણ થતાં જ હાલોલ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો ચલાવી આગ પર નિયંત્રણ મેળવ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જ્યારે આગમાં કેટલું નુકસાન થયું છે તેનો ચોક્કસ અંદાજ હજુ સુધી લગાવવામાં આવ્યો નથી. ઘટનાને લઈને સ્થાનિકોમાં થોડીવાર માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. હાલોલ બ્યુરો ચીફ જસ્મીન શાહ, હાલોલ.
ઉપર નહીં, ઉપર નહીં.
ઉપર તો બધાને ખેંચી લાયા.
નહીં, બે જ જણ ઉતર્યા છે.
ઉપર ના.